ડાકોરમાં ઘણા મહિનાથી અનેક વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાએ ઉગ્ર રૂપ લેતા સ્થાનિકોએ ગંદા પાણીમાં બેસીને ઉપવાસ કરીને પોતાનો વિરોધ કર્યો છે. જેની જાણ તંત્રને થતાં તંત્રના સત્તાધીશો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને સમજાવીને ગંદા પાણીમાંથી ઉપવાસીઓને ઊભા કરીને બાહેધરી આપી મામલો થાળે પાડ્યો હતો. ડાકોર વોર્ડ નંબર 7માં અંદાજે દસેક સોસાયટી આવેલી છે, જ્યાં ક્રિષ્ના હોસ્પિટલ નજીક ગંદા પાણીનો નિકાલ ન થતા રહીશો ઉભરાયેલ ગટરના પાણીમાં જ ઉપવાસ પર બેસી ગયા હતા. ડાકોર નગરપાલિકાના વોર્ડ નંબર 7ના પૂર્વ સભ્યો સહિત સ્થાનિક આજે ઉપવાસ પર બેઠા હતા. ગટરના ગંદા પાણીમાં વારંવારની રજૂઆત કરવા છતાં તંત્રના બહેરે કાને વાત ન પહોંચતા બેઠા આમનભર ઉપવાસ પર. જ્યાં સુધીને આ સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે ત્યાં સુધીને ગટરના ગંદા પાણીમાં બેસી રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેને લઈને તંત્ર એકદમ દોડતું થઈ ગયું હતું. ત્યારે ઠાસરા તાલુકાના મામલતદાર, ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસર તથા સેનેટરી વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી. વિભાગની ટીમ સ્થળ ઉપર આવીને સમજાવટ પતાવટ કરીને સ્થાનિકોને હાલ તો તંત્ર દ્વારા આશ્વાસન આપીને મનાવી લીધા હતા. પરંતુ શું આ વાયદા હવે સરકારી વાયદા સાબિત થશે કે પછી કામ કરીને અધિકારીઓ પોતાની જવાબદારી નિભાવશે તે હવે જોવાનું રહ્યું છે.
મનીષ ચંદ્રવદન ભટ્ટ ઉર્ફે બકુડો, વોર્ડ નંબર 7. સમસ્યા આ ગટરના પાણી અને પીવાના પાણી બધું મિક્સ થાય છે. અનેકવાર રજૂઆત કરવા છતાંય તંત્ર કોઈ ધ્યાન આપતું નથી.
ડાકોર નગરપાલિકામાંથી શું જવાબ મળે છે?
થઈ જશે, આવે છે, અનેકવાર આવે છે, હરિયા મારીને જતા રહે છે. બસ આનું આ જ ચાલે છે, પણ કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી.
આપની માંગ શું છે?
અમારી માગ એટલી કે આ કામ બને એટલું ઝડપી થવું જોઈએ, આ જ અમારી માગ છે.
પાણીમાં એટલે અમે ગટરના પાણીમાં બેઠા છે. છેલ્લા 2 વર્ષથી આ સમસ્યા અહીં આગળ છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ પગલાં ભર્યા નથી. મોદી સાહેબના ગુજરાત સરકાર તો આટલા બધા પૈસા ખર્ચતી હોય, પણ તંત્ર દ્વારા કેમ આ થતું નથી એ ખબર નથી પડતી. આ ગટરનો પ્રશ્ન છે, લોકો ચાલીને આવી નથી શકતા. અહીંથી બાઇક લઈને પણ જવાય એવી પરિસ્થિતિ નથી, તમે જોઈ શકો છો.
કેટલા સમયથી આપ રજૂઆત કરી રહ્યા છો?
આ 2 વર્ષથી રજૂઆત કરીએ છીએ. આવે છે, સરિયા મારી જતા રહે છે, પાછું ને પાછું બીજા ત્રીજા દિવસે આ સમસ્યા છે. અમારે કાયમી નિકાલ જોઈએ.
આપની માંગ શું છે?
અમારી માંગ એવી છે કે જ્યાં સુધી આનું આજે ને આજે કામ ચાલુ નહીં થાય, તંત્ર બાહેધરી નહીં આપે, ત્યાં સુધી આ મનાત ઉપવાસ પર અમે આ ગટરના પાણીમાંથી ઊભા થવાના નથી.